હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Education યુટ્યુબ ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છે dhoran nine વિષય સામાજિક વિજ્ઞાનની અંદર gala સ્વાધ્યાય પોથી આધારિત પાઠ અઢાર, જેનું નામ છે વન્યજીવન. તો તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને તમારા અન્ય મિત્રો સુધી શેર કરી દેજો. તો વાત કરીએ વિભાગ એ, જેની અંદર પ્રશ્ન પહેલો છે કે યોગ્ય જોડકા જોડો. એમાં પહેલું છે કે ભાઈ એક સિંગી ભારતીય ગેંડો ક્યાં જોવા મળે છે? તો જવાબ છે બ્રહ્મપુત્ર નદીનું દલદલીય ક્ષેત્રની અંદર જોવા મળે છે. બીજું છે હિમદીપડા, તો એ આવશે હિમાલયનું ઊંચાઈવાળું ક્ષેત્ર. કસ્તુરી મૃગ, તો એ આવશે જમ્મુ કાશ્મીર અને ઘુડખર તો કચ્છનું નાનું રણ આવશે. ત્યારબાદ બીજા નંબરના જોડકા જોઈએ. એમાં પહેલું છે કાઝીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન, તો એ અસમની અંદર આવેલું છે. બીજું કાન્હા રાષ્ટ્રીય ઉદ્યાન, તો એ મધ્યપ્રદેશમાં આવેલું છે. ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, તો એ ગુજરાતની અંદર આવેલું છે અને બાંદીપુર રાષ્ટ્રીય ઉદ્યાન, તો એ કર્ણાટકની અંદર આવેલું છે. ત્યારબાદ આગળ પ્રશ્ન બે છે કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું વિધાન, ભારતમાં કુલ આઠ પ્રાણી ભૌગોલિક પ્રદેશો છે, તો આ વિધાન ખોટું છે. બીજું, સુરખાબ પક્ષી કચ્છના મોટા રણના જળપ્લાવિત ક્ષેત્રોમાં જોવા મળે છે, તો આ વિધાન સાચું છે. ત્રીજું વિધાન છે કે શિયાળામાં ભારતના જળપ્લાવિત ક્ષેત્રોમાં ગરમ પ્રદેશોમાંથી અનેક જાતના યાયાવર પક્ષીઓ આવે છે, તો આ વિધાન ખોટું છે. ત્યારબાદ વિધાન ચાર, ગુજરાતમાં કુલ બાવીસ અભયારણ્યો અને ચાર રાષ્ટ્રીય ઉદ્યાનો છે, તો આ વિધાન સાચું છે. એશિયાઈ સિંહોના સંરક્ષણ માટે ઈસવીસન ઓગણીસો ને બોતેરમાં કચ્છમાં યોજના શરૂ કરવામાં આવી હતી, તો આ વિધાન ખોટું છે. ભારતમાં ઉડતી ખિસકોલીઓ પશ્ચિમ ઘાટના ગીચ જંગલોમાં જોવા મળે છે, તો આ વિધાન પણ ખોટું છે. સાતમું વિધાન છે, ભારતના જંગલોમાં એશિયાઈ સિંહ ગીરના જંગલોમાં જોવા મળે છે, તો આ વિધાન સાચું છે. કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન અસમ રાજ્યમાં આવેલો છે, તો આ વિધાન પણ સાચું છે. નવમું વિધાન, કાન્હા રાષ્ટ્રીય ઉદ્યાન આંધ્રપ્રદેશમાં આવેલો છે, તો આ વિધાન ખોટું છે. દસમું વિધાન, દચીગામ રાષ્ટ્રીય ઉદ્યાન હિમાચલ પ્રદેશમાં આવેલું છે, તો આ વિધાન ખોટું છે.
ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, એક બે શબ્દોમાં ઉત્તર આપવાના છે કે જૈવ વૈવિધ્યની દ્રષ્ટિએ વિશ્વમાં ભારત કયા ક્રમે આવે છે? તો એ આવશે છઠ્ઠા ક્રમે. બીજું, ભારતને કુલ કેટલા પ્રાણી ભૌગોલિક પ્રદેશોમાં વહેંચવામાં આવ્યો છે? તો એ આવશે નવ. ત્રીજું, મધ્ય ભારત અને પશ્ચિમ બંગાળમાં કયું પ્રાણી જોવા મળે છે? તો એ આવશે વાઘ. કચ્છના નાના રણમાં કયું પ્રાણી જોવા મળે છે? તો જવાબ આવશે ઘુડખર. પાંચમો પ્રશ્ન, કચ્છના મોટા રણના જળપ્લાવિત ક્ષેત્રોમાં કયું પ્રાણી જોવા મળે છે? તો એ આવશે સુરખાબ. આજે સમગ્ર ભારતના જંગલોમાંથી કયું પ્રાણી નષ્ટ થયું છે? તો એ છે ચિત્તો. સાતમો પ્રશ્ન, ભારતમાં એશિયાઈ સિંહો ક્યાં જોવા મળે છે? તો ગીરના જંગલોમાં. ગુજરાતના પર્વતીય વન વિસ્તારોનું મૂળ રહેવાસી એવું કયું પક્ષી ક્વચિત જ જોવા મળે છે? તો એ આવશે સારસ પક્ષી. ગુજરાતમાં સાબરકાંઠાના વિજયનગર તાલુકાના પર્વતીય વિસ્તારોમાં ભાગ્યે જ દેખાતું પક્ષી કયું છે? તો એ આવશે શ્યામ ગરુડ પક્ષી. ત્યારબાદ દસમો, મધ્યપ્રદેશના કયા અભયારણ્યમાં વાઘ અને સાબર જોવા મળે છે? તો એ આવશે કાન્હા અભયારણ્ય. અગિયારમો પ્રશ્ન, ગુજરાતના કયા રાષ્ટ્રીય ઉદ્યાનમાં સિંહ, દીપડા અને ચિત્તલ જોવા મળે છે? તો એ આવશે ગીર. બારમો પ્રશ્ન, ગુજરાતના કયા રાષ્ટ્રીય ઉદ્યાનમાં કાળિયાર, વરુ, ખડમોર અને ઘોરાડ જોવા મળે છે? તો એ આવશે વેળાવદર કાળિયાર. તેરમો પ્રશ્ન, મૌર્ય યુગના કયા મહાન રાજાના સમયમાં વન્યજીવોના સંરક્ષણ માટે કાયદા બનાવાયા હતા? તો એ આવશે અશોક રાજાના સમયમાં. પ્રશ્ન નંબર ચાર, ખાલી જગ્યા આપણે વિકલ્પોમાંથી શોધીને લખવાની છે. એમાં પહેલી ખાલી જગ્યા, સમગ્ર વિશ્વમાં વન્યજીવ સૃષ્ટિની લગભગ ખાલી જગ્યા પ્રજાતિઓ છે. તો જવાબ આવશે પંદર લાખ. બીજું, ભારતમાં પક્ષીઓની આશરે ખાલી જગ્યા પ્રજાતિઓ છે. તો જવાબ આવશે બારસો ને ત્રીસ. ત્રીજું, ભારતમાં એક સિંગી ગેંડા ખાલી જગ્યા નદીના દલદલીય ક્ષેત્રોમાં જોવા મળે છે. તો એ આવશે બ્રહ્મપુત્ર. ચોથું, કચ્છના નાના રણમાં ખાલી જગ્યા નામે ઓળખાતા જંગલી ગધેડા જોવા મળે છે. તો એ આવશે ઘુડખર. ત્યારબાદ ખાલી જગ્યા પાંચમી, ભારતમાં એશિયાઈ સિંહો માત્ર ખાલી જગ્યાના જંગલોમાં જોવા મળે છે. તો એ આવશે ગીર.
કચ્છના મોટા રણના જળપ્લાવિત ક્ષેત્રોમાં ખાલી જગ્યા જોવા મળે છે, તો એ આવશે સુરખાબ. સાતમું, નિકોબારી ખાલી જગ્યા એ નિકોબાર ટાપુમાં જોવા મળતું દુર્લભ પક્ષી છે, તો એ આવશે કબૂતર. આઠમું, કાજીરંગા અભયારણ્ય ખાલી જગ્યામાં આવેલું છે, તો એ આવશે અસમ. નવમું, કાન્હા અભયારણ્ય ખાલી જગ્યામાં આવેલું છે, તો એ આવશે મધ્યપ્રદેશ. દસમી ખાલી જગ્યા, વેળાવદર કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન ખાલી જગ્યામાં આવેલો છે, તો જવાબ આવશે ગુજરાતમાં. દચીગામ રાષ્ટ્રીય ઉદ્યાન ખાલી જગ્યામાં આવેલો છે, તો એ આવશે જમ્મુ કાશ્મીર. ખાલી જગ્યાના ગીચ વનોના વિસ્તારોમાં ઉડતી ખિસકોલીઓ જોવા મળે છે, તો જવાબ આવશે પશ્ચિમ ઘાટ. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ઉત્તર લખો. એમાં પહેલું છે, સમગ્ર વિશ્વમાં જીવસૃષ્ટિની કુલ કેટલી પ્રજાતિઓ નોંધાઈ છે? તો જવાબ આવશે પંદર લાખ. ભારતને કુલ કેટલા પ્રાણી ભૌગોલિક પ્રદેશોમાં વહેંચવામાં આવ્યો છે? તો જવાબ આવશે નવ. ત્રીજો પ્રશ્ન, ભારતમાં કસ્તુરી મૃગ ક્યાં જોવા મળે છે? તો એ આવશે જમ્મુ કાશ્મીરમાં. ભારતના કયા રાજ્યોના જંગલોમાં વાઘ જોવા મળે છે? તો જવાબ આવશે મધ્યપ્રદેશ અને પશ્ચિમ બંગાળ. ભારતમાં ઘુડખર એટલે કે જંગલી ગધેડા ક્યાં જોવા મળે છે? તો જવાબ આવશે કચ્છના નાના રણમાં. ત્યારબાદ પ્રશ્ન છ, ભારતમાં સુરખાબ પક્ષીઓ ક્યાં જોવા મળે છે? તો જવાબ આવશે કચ્છના મોટા રણના જળપ્લાવિત ક્ષેત્રોમાં. સાતમો પ્રશ્ન, ઘોરાડ કયા વિસ્તારોમાં જોવા મળે છે? તો જવાબ છે ઘાસભૂમિના વિસ્તારોમાં. ઉડતી ખિસકોલીઓ ક્યાં જોવા મળે છે? તો પશ્ચિમ ઘાટના ગીચ જંગલોમાં જોવા મળે છે. નવમો પ્રશ્ન છે કે દુર્લભ પરવાળાની પ્રજાતિઓ ક્યાં જોવા મળે છે? તો જવાબ આવશે લક્ષદ્વીપ ટાપુ સમૂહ પર. વિજયનગર તાલુકાના પર્વતીય વિસ્તારોમાં ભાગ્યે જ દેખાતું પક્ષી કયું છે? તો એ આવશે ચિલોત્રો. અગિયારમો પ્રશ્ન, ભારતમાં એશિયાઈ હાથી ક્યાં જોવા મળે છે? તો દક્ષિણના દ્વીપકલ્પીય વર્ષાવનોમાં. અને બાજુમાં આપેલા ભારતના વિભાગીય નકશામાં સંજ્ઞાંકિત કરેલા રાષ્ટ્રીય ઉદ્યાનના સ્થળનું નામ શું છે? તો અહીંયા જે રાષ્ટ્રીય ઉદ્યાન નકશાની અંદર બતાવેલું છે તો એ શું છે? તો કે દચીગામ છે.
તેરમો પ્રશ્ન પણ એ પ્રમાણેનો જ છે કે બાજુમાં આપેલા ભારતના વિભાગીય નકશામાં સંજ્ઞાંકિત કરેલા રાષ્ટ્રીય ઉદ્યાનના સ્થળનું નામ જણાવો. તો અહીંયા જે દર્શાવેલું છે જગ્યા એ શું છે? તો કે ભાઈ ગીર રાષ્ટ્રીય ઉદ્યાન છે. ત્યારબાદ વાત કરીએ વિભાગ બી, જેની અંદર નીચેના પારિભાષિક શબ્દોની સમજૂતી આપવાની છે. એમાં પહેલો શબ્દ છે કે વન્યજીવ. તો મનુષ્ય પર આધાર રાખ્યા વગર કુદરતમાં સ્વતંત્ર રીતે જીવતા પ્રાણીઓ વન્યજીવ કહેવાય છે. બીજું છે અભયારણ્ય. તો જેમના માથે વિનાશનું જોખમ હોય એવા વન્યજીવોના સંરક્ષણ અને સંવર્ધન માટે સુરક્ષિત કરાયેલો વિસ્તાર અભયારણ્ય કહેવાય છે. ત્રીજું છે રાષ્ટ્રીય ઉદ્યાન. તો રાષ્ટ્રીય ઉદ્યાન એ કુદરતી વનસ્પતિ, વન્યજીવો, કુદરતી સૌંદર્યના સ્થળો તેમજ રાષ્ટ્રીય મહત્વના સ્થળોની જાળવણી માટેનો સુરક્ષિત વિસ્તાર છે. ત્યારબાદ વાત કરીશું વિભાગ સી, કે ભારતના રેખાંકિત નકશામાં નીચેની વિગતો યોગ્ય સંજ્ઞા વડે તેમના યોગ્ય સ્થાને દર્શાવવાની છે. તો અહીંયા રાષ્ટ્રીય ઉદ્યાનો આપેલા છે કાન્હા, કાજીરંગા, દચીગામ અને ગીર. એ પ્રમાણે અભયારણ્ય છે અને પક્ષી અભયારણ્ય છે. તો સૌપ્રથમ આપણે રાષ્ટ્રીય ઉદ્યાનોની વાત કરવાના છે. તો રાષ્ટ્રીય ઉદ્યાનોની અંદર આપણે અહીંયા જોઈએ તો પહેલું છે દચીગામ, જે અહીંયા આપેલું છે તમે જોઈ શકો છો દચીગામ છે. ત્યારબાદ આ બાજુ જોઈએ તો અહીંયા કાજીરંગા મૂકી દેવાનું, અહીંયા કાન્હા મૂકી દેવાનું અભયારણ્ય, રાષ્ટ્રીય અભયારણ્ય છે. અને જે ચોથું અભયારણ્ય છે એ આપણે ગુજરાતની અંદર તમે જોઈ શકો છો ગીર રાષ્ટ્રીય અભિયાન, સોરી ઉદ્યાન. ત્યારબાદ આવે છે અભયારણ્ય. તો એની અંદર આપણે જોઈશું અભયારણ્યની અંદર તો અહીંયા પહેલું તમે જોઈ શકો છો કે સારિસ્કા છે, આ બાજુ સુંદરવન છે. ત્યારબાદ આગળ જોઈએ તો અહીંયા આવશે પેરિયાર અને અહીંયા મુદુમલાઈ આવશે. ત્યારબાદ આપણે વાત કરવાના છે પક્ષી અભયારણ્યની, કે ભાઈ ભારતની અંદર કયા કયા પક્ષી અભયારણ્ય આવેલા છે, એની અંદર આપણને ચાર દર્શાવવાના છે. તો એની અંદર આપણે જોઈએ તો અહીંયા રાજસ્થાન બાજુ જોઈએ તો કેવલાદેવ, જે ભરતપુરની અંદર આવેલું છે પક્ષી અભયારણ્ય. આ બાજુ ગુજરાતની અંદર નળ સરોવર આવેલું છે. ત્યારબાદ આગળ જોઈએ તો રંગનથિટ્ટુ છે અને વેડંતાંગલ, બરાબર છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રમાણે આપણે નકશા પૂર્તિ કરવાની છે.
ત્યારબાદ વિભાગ ડીની ચર્ચા કરીએ કે ભાઈ નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખવાના છે અને તેમાં પહેલો પ્રશ્ન છે કે ટૂંકનોંધ લખો, ભારતનું વન્યજીવ વૈવિધ્ય. તો એનો જવાબ જોઈએ તો ભારતનું ભૂપૃષ્ઠ ઊંચા પર્વતો, વિશાળ નદી મેદાનો, દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ, દલદલીય પ્રદેશો, સમુદ્ર કિનારા વગેરે વિવિધ સ્વરૂપોનું બનેલું છે. તેમાં આવેલા ગીચ વર્ષાવનો, મોસમી જંગલો, કાંટાળા જંગલો, શંકુદ્રુમ જંગલો વગેરે કુદરતી વનસ્પતિના પ્રદેશોએ વન્યજીવોના વસવાટ માટે વિસ્તૃત પાર્શ્વભૂમિકા એટલે કે બેકગ્રાઉન્ડની રચના કરી છે. તેથી દક્ષિણના દ્વીપકલ્પીય વર્ષાવનોમાં એશિયાઈ હાથી, બ્રહ્મપુત્ર નદીના દલદલીય ક્ષેત્રોમાં એકશિંગી ભારતીય ગેંડો, હિમાલયના ઊંચાઈવાળા ક્ષેત્રોમાં હિમદીપડા, જમ્મુ કાશ્મીરમાં જંગલી બકરીઓ અને કસ્તુરી મૃગ, દક્ષિણ ભારતના જંગલોમાં જંગલી ભેંસ જેને ભારતીય બાયસન કહેવાય, મધ્યપ્રદેશ અને પશ્ચિમ બંગાળમાં વાઘ, કચ્છના નાના રણમાં ઘુડખર એટલે કે જંગલી ગધેડા અને કચ્છના મોટા રણના જળપ્લાવિત ક્ષેત્રોમાં સુરખાબ જોવા મળે છે. દેશના ઘાસભૂમિના વિસ્તારોમાં ઘોરાડ નામના મોટા પક્ષી જોવા મળે છે. ભારતના જળપ્લાવિત ક્ષેત્રોમાં શિયાળા દરમિયાન ઠંડા પ્રદેશોમાંથી સાઇબિરિયન ક્રેન, પેલિકન, તિબેટિયન બતક, કુંજ, કરકરા વગેરે યાયાવર એટલે કે ભટકતા પક્ષીઓ આવે છે. પશ્ચિમ ઘાટના ગીચ જંગલોમાં ઉડતી ખિસકોલીઓ જોવા મળે છે. નિકોબારી કબૂતર એ નિકોબાર ટાપુમાં જોવા મળતું દુર્લભ પક્ષી છે. કચ્છના અખાતમાં અને લક્ષદ્વીપ ટાપુ સમૂહમાં પરવાળ પરવાળાની દુર્લભ પ્રજાતિઓ જોવા મળે છે. દેશમાં રાજનાગ, સાપ, અજગર, પાટલાગો વગેરે સરીસૃપોની વિવિધ જાતો જોવા મળે છે. દેશના સમુદ્ર કિનારે અને અન્ય જળ વિસ્તારોમાં વિવિધ માછલા મળે છે, જેમાં ડોલ્ફિન, શાર્ક, ડુગાંગ જેને દરિયાઈ ગાય, ઓક્ટોપસ જેને રંગારા કહેવાય, વહેલ, મેકરેલ, બોમલા, પોમ્ફ્રેટ, હેરિંગ, સામન વગેરે મુખ્ય છે. દેશના કૃષિ વિસ્તારો તેમજ ગોચર અને પડતર જમીનો પર શિયાળ, વરુ, નીલગાય, હરણ, નોળિયા, સસલા, જંગલી સુવર, શેડો વગેરે પ્રાણીઓ વિહરતા જોવા મળે છે. ભારતમાં પક્ષીઓનું વૈવિધ્ય ઘણું છે. ભારતમાં રાષ્ટ્રીય પક્ષી મોર અતિ સુંદર છે. આ ઉપરાંત કોયલ, પોપટ, સુગરી, ઘુવડ, ચીબરી, પીડક, સમડી, કાબર, ઢોરબગલા, બતક, બાજ, કાગડા, કબૂતર, ચકલી વગેરે અનેક જાતના પક્ષીઓ ખૂબ મોટી સંખ્યામાં જોવા મળે છે.
બીજો પ્રશ્ન છે કે વન્યજીવ સંરક્ષણના ઉપાયો જણાવો. છ મુદ્દા લખવાના છે. પહેલું છે કે જંગલોનું જતન કરી તેમનું ઉત્તરોત્તર સંવર્ધન કરવા માટે સરકારે લાંબા ગાળાનું આયોજન કરવું જોઈએ. જંગલો અને વન્યજીવોના સંરક્ષણ માટે કડક કાયદા બનાવવા જોઈએ અને તેના પાલન માટે બધા નાગરિકોએ તૈયાર રહેવું જોઈએ. સમાજના સ્વૈચ્છિક સંગઠનોએ વન્યજીવોના રક્ષણને પ્રાથમિકતા આપી તેના માટે જનજાગૃતિના કાર્યક્રમો કરવા જોઈએ. વન્યજીવોના રક્ષણની સમસ્યાને શાળાના પાઠ્યપુસ્તકોમાં સમાવીને ભાવિ નાગરિકોને તૈયાર કરવા જોઈએ. દેશની વિકાસ યોજનાઓ, ઉદ્યોગો, રહેઠાણો, કારખાના વગેરેનું આયોજન કરતા પહેલાં પર્યાવરણ અને જીવસૃષ્ટિ પર થનારી સંભવિત અસરોનો અભ્યાસ કરવો જોઈએ. જંગલોમાં થતી ગેરકાયદેસર વૃક્ષછેદનની પ્રવૃત્તિ અટકાવવી જોઈએ. વૃક્ષોના પોલાણોમાં પક્ષીઓ રહેતા હોય છે તેમજ વૃક્ષોની ડાળીઓ પર તે માળા બાંધે છે. જંગલમાં દાવા દાવાનળ ન સળગે તેની પૂરતી તકેદારી રાખવી જોઈએ. એ માટે પેટ્રોલિંગ અને સાવચેતીનું આગોતરું આયોજન કરવું જોઈએ. ત્યારબાદ અંતિમ પ્રશ્ન છે કે વન્યજીવો આજે સંકટમાં છે, આ વિધાન સમજાવો. તો વન્યજીવોનું જીવન વિવિધ કારણોસર સંકટમાં મુકાયું છે. વન્યજીવોના કુદરતી રહેઠાણ એવા જંગલોનો મોટા પાયે વિનાશ થઈ રહ્યો છે. વધતી જતી માનવ વસ્તી, મોટા થઈ રહેલા શહેરો, લાકડાની વધતી જતી માંગ વગેરેના લીધે જંગલોમાં ગેરકાયદે વૃક્ષો કાપવાની પ્રવૃત્તિ વધી ગઈ છે. તેની વિપરીત અસર વન્યજીવો પર થઈ છે. રહેઠાણ ગુમાવવાથી પ્રાણીઓની કેટલીક પ્રજાતિઓ અમુક વિસ્તારોમાંથી નામશેષ થવા લાગી છે. ઘણીવાર ખેડૂતો પોતાના પાકના સંરક્ષણ માટે પ્રતિબંધિત જંતુનાશક દવાઓનો ઉપયોગ કરી વન્યજીવોને મોતના મુખમાં ધકેલી દે છે. પોતાના પ્રાણીઓને સિંહ દીપડાથી બચાવવા માટે માલધારીઓ ક્યારેક સિંહ દીપડાને મારવા ઝેરનો પણ ઉપયોગ કરે છે. પશુ પક્ષીઓના માંસ, ચામડા, હાડકાં, શિંગડા, દાંત, પીંછા વગેરે મેળવવા માટે તેઓનો શિકાર કરવામાં આવે છે. વણ વિસ્તારમાં વાહનોનો ઘોંઘાટ, પ્રદૂષણ, પ્રાણીઓ માટે તબીબી સેવાઓનો અભાવ, જંતુનાશક દવાઓનો વધુ પડતો ઉપયોગ વગેરે બાબતો પણ વન્યજીવો માટે સંકટરૂપ સાબિત થાય છે. દેશનો અનિયમિત વરસાદ અને માનવી દ્વારા થઈ રહેલા પાણીના વધુને વધુ ઉપયોગને કારણે જંગલો લુપ્ત થવા લાગ્યા છે. તેથી ઘણા વન્યજીવોને પીવાનું પાણી પણ પૂરતા પ્રમાણમાં મળતું નથી. આવી ઘણી મુશ્કેલીઓને કારણે વન્યજીવો આજે સંકટમાં છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠ અઢાર વન્યજીવો તેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર આપવાનો પ્રયત્ન કર્યો. ચોક્કસથી વીડિયો ગમ્યો હશે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલને પ્રેસ કરી દેજો. નેક્સ્ટ વિડીયોની અંદર કોઈક નવા પાઠના સોલ્યુશન સાથે મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.